સસ્તા ભાવમાં સારું મિત્રો આજે તમારા માટે સ્પેશિયલ લઈને આવ્યો છું, બરાબર? કેમ છો મિત્રો? અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પહેલી વાર જો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, આજે તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનું છું. ત્રણે ત્રણ ગાડીઓ તમારા બજેટની રહેવાની છે, બે ગાડીઓ ફર્સ્ટ ઓનર વાળી રહેવાની છે, બરાબર? અને ભાવમાં તો મિત્રો એકદમ ગેરંટી ડીલરના ભાવમાં ગાડીઓ આપવાની છે, બરાબર? વિડીયો છેલ્લે સુધી મિત્રો જોતા રહેજો, બરાબર? મિત્રો, સરસ મજાની પહેલી જ ગાડી તમારા માટે અલ્ટો આઠસો એલએક્સઆઈ ગાડી લઈને આવ્યો છું, બરાબર? એકદમ કન્ડિશન વાળી ગાડી છે, લો બજેટ વાળી ગાડી રહેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર તેર નું ગાડીનું મોડલ રહેવાનું છે. ગાડીની અંદર મિત્રો વીમો, પીયુસી, પાર્સિંગ તમને ચાલુ જોવા મળી જવાનું છે, બરાબર? ફ્યુલની વાત કરું તો મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ની સરસ મજાની સિક્વેન્સ કિટ ગાડીની અંદર જોવા મળી જવાની છે, બરાબર? આખી ગાડીની મિત્રો કન્ડિશન તમે એકદમ જોઈ શકો છો કે આખી ગાડી મિત્રો વેલ મેન્ટેન કાર છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ જોવા મળી જવાનું છે. સસ્પેન્શનની વાત કરું તો સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી, બરાબર? પાવરફુલ રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે, સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે, બરાબર? ગાડીની અંદર મિત્રો ટાયરોની વાત કરું ને તો ટાયરોની કન્ડિશન મિત્રો પાસઠ થી સિત્તેર ટકા જેવી નકશીની અંદર ગાડીના ટાયરોની કન્ડિશન પણ તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડી આખી કન્ડિશનમાં છે, લો બજેટ વાળી છે, બરાબર? સાચવેલી છે, ઘરઘરાવ ગાડી છે. કિંમતની વાત કરું ને તો ફક્ત એક લાખ ને પાંચ હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર અલ્ટો એલએક્સઆઈ ગાડી તમને આપી દેવાની છે, બરાબર? વહેલા તે પહેલા મિત્રો જો ગાડી તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડી મિત્રો તમને જુનાગઢની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. બીજું મિત્રો, ખાસ તમને જણાવવાનું કે જો તમે પણ તમારા વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય ને તો અમે તમારા વાહનોની જાહેરાત અમારા વોટ્સએપ ગ્રુપની અંદર, અમારી યુટ્યુબ ચેનલની અંદર અને અમારા ઇન્સ્ટાગ્રામ ઉપર ફક્ત સો રૂપિયાની કિંમતની અંદર તમારા વાહનની જાહેરાત કરી આપશું. અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા મિત્રો જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. ત્યાં અમે મિત્રો રોજથી ત્રણ થી ચાર ગાડીઓની અપડેટ પણ આપતા હોઈએ છીએ. મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશન વાળી નિસાનની માઇક્રા ગાડી તમારા માટે લઈને આવ્યો છું. ઘર ઘરાવ ગાડી છે, સાચવેલી છે, વેલ મેન્ટેન ગાડી રહેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર સત્તરનું ગાડીનું મોડલ રહેવાનું છે, ફૂલ્લી ઓટોમેટિક કાર છે, બરાબર. ફ્યુલની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે, બરાબર. સાચવેલી છે, વેલ મેન્ટેન કાર છે, બરાબર. કન્ડિશન તમે જોતા જ ખબર પડી જાય કે ના ના ભાઈ, કન્ડિશન વાળી ગાડી છે, બરાબર. ઇન્સ્યોરન્સની વાત કરું તો ઇન્સ્યોરન્સ ગાડીની અંદર ચાલુ રહેવાનું છે, બરાબર. પીયુસી પાર્સિંગ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળવાનું છે, બરાબર. કિલોમીટરની વાત કરું ને તો ફક્ત પંચાવન હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી, એક રૂપિયાનો ગાડીની અંદર ખર્ચો નથી, બરાબર. કેચીસની વાત કરું તો કેચીસમાં કોઈ જાતનો સડો નથી, કંપની કલર કન્ડિશનમાં ગાડી તમને જોવા મળવાની છે, બરાબર. એન્જિનની વાત કરું ને તો રોકેટ એન્જિન મિત્રો, વેલ માઇલેજ વાળું ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે, બરાબર. ઇન્ટેરિયરની વાત કરું તો સરસ મજાનું ઇન્ટેરિયર છે ગાડીની અંદર. એસી એકદમ પાવરફુલ તમને જોવા મળવાનું છે ગાડીની અંદર. સરસ મજાનું કંપનીનું મ્યુઝિક સિસ્ટમ પણ રહેવાનું છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર ટાયરોની વાત કરું ને તો ચારે ચાર ગાડીના ટાયરોની નકશીની સિત્તેર ટકાની અંદર તમને જોવા મળવાની છે, બરાબર. સિત્તેર ટકા જેવી કન્ડિશનમાં ગાડીના ટાયરો તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે અને ગાડીની અંદર મિત્રો લોનની પણ સુવિધા રાખવામાં આવી છે, બરાબર. કિંમતની વાત કરું ને તો ફક્ત ત્રણ લાખ ને એકાણું હજારમાં ફર્સ્ટ ઓનર બે હજાર સત્તરની નિસાનની માઇક્રા વેલ મેન્ટેન કાર તમને આપી દેવાની છે, બરાબર. કિંમત મિત્રો નિગોશિયેબલ થઈ જવાની છે. ગાડી જો તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની બે હજાર અઢારના મોડલની મારુતિ સુઝુકીની Celerio ગાડી લઈને આવ્યો છું, બરાબર. ઓનરની વાત કરું ને તો ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી જોવા મળી જવાની છે. મોડલ બે હજાર અઢારનું રહેવાનું છે, બરાબર. ફ્યુલની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો ગાડીની અંદર જોવા મળવાનું છે, બરાબર. ઓટોમેટિક કાર રહેવાની છે. કિલોમીટરની વાત કરું તો બેતાલીસ હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી આપણી આ ગાડી રહેવાની છે, બરાબર. વર્ઝનની વાત કરું તો વીએક્સઆઈ ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. ચારે ચાર ટાયરો મિત્રો એકદમ નવા તમને જોવા મળવાના છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર એક વર્ષનો ફૂલ વીમો તમને જોવા મળવાનો છે, બરાબર. બીજું મિત્રો, પાર્સિંગ અને પીયુસી પણ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે, બરાબર. આખી ગાડી મિત્રો વેલ મેન્ટેન છે, ઘર ઘર આવશે આ ગાડી પણ, કોઈ જાતનો ખર્ચો નથી. બીજું મિત્રો, કંપની કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર. ઓરિજિનલ કંપની કલર પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી. સસ્પેન્સર પણ એકદમ ઓરિજિનલ અવાજ તમને જોવા મળવાનો છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાનું નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે ગાડીની અંદર. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે, બરાબર.
બીજું મિત્રો, સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો પણ ગાડીની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ખાસ તમને કહું કે આ ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે, બરાબર? એકદમ મોકાનો ફાયદો છે, સસ્તામાં સારી એવી ગાડી રહેવાની છે, બરાબર? કિંમતની વાત કરું ને તો ફક્ત ચાર લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ગાડીની કિંમત રાખવામાં આવી છે. ગાડી જો મિત્રો તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ ગાડીની અંદર તમે જોવા આવો ને તો પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે, બરાબર? ગાડી મિત્રો રાજકોટની અંદર તમને જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમે પણ તમારા વાહનોની જાહેરાત કરાવવા માંગતા હો ને તો ડિસ્ક્રિપ્શનમાં અને ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. જરૂરથી તમારા વાહનોને સેલ કરવો હોય તો જરૂરથી મારો કોન્ટેક્ટ તમે કરજો.